પોરબંદર લોકસભાની સામાન્ય ચૂંટણી અને વિધાનસભાની પેટા ચૂંટણીઓ જાહેર થઈ ચૂકી છે અને ઉમેદવારો પોતપોતાની રીતે પ્રચાર કરી રહ્યા છે, ત્યારે પોરબંદરમાં જિલ્લા વહીવટીતંત્ર દ્વારા વધુને વધુ મતદાન થાય તે માટે પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા છે. જે અંતર્ગત દત્તસાઈ વિદ્યાલય ખાતે ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ચૂંટણીની આચારસંહિતાથી માંડીને 5 દિવસ સુધીના પ્રચાર પ્રસાર બાદ 95 જેટલા બાળકોએ મતદાન કર્યું હતું અને લોકશાહીની ગરિમાને જીવંત કરી હતી. બાળકોએ મોટેરાઓને જણાવ્યું છે કે અમે 18 વર્ષ કરતાં ઓછી વયના છીએ એટલે લોકશાહીના પર્વની ઉજવણીમાં સહભાગી બનીને મતદાન નથી કરી શકતા, ત્યારે આપ સહુ 18 વર્ષથી ઉપરની વયના મતદારો અચૂક મતદાન કરજો અને લોકશાહીની ગરિમાને વધુ ઉજ્જવળ બનાવજો.
હું રૈદા માનસી, ધોરણ 11માં અભ્યાસ કરું છું. શ્રી દત્તસાઈ વિદ્યાલય તેમજ શ્રીમતી ડીજેએન રૂપારેલ માધ્યમિક શાળા. લોકશાહીનો આધાર એટલે ચૂંટણી. ચૂંટણી વખતે ઉત્સવ જેવો માહોલ જોવા મળે છે. ચૂંટણી વખતે પ્રજા તેમના પ્રતિનિધિનું મૂલ્યાંકન કરી શકે છે. લોકશાહીમાં મતદાર મહત્ત્વ ધરાવે છે. આપણા દેશમાં સાર્વત્રિક તેમજ પુખ્ત મતાધિકાર છે. 18 વર્ષ કે તેથી વધુ ઉંમરના વ્યક્તિનું મતદાર યાદીમાં નામ નોંધાવેલ હોય તે વ્યક્તિ મતદાન કરી શકે છે. ભારતની સંસદની ચૂંટણી વિશ્વની સૌથી મોટી ચૂંટણી ગણવામાં આવે છે. બંધારણમાં દરેક નાગરિકને જ્ઞાતિ, ધર્મ, જાતિ કે શિક્ષણનો ભેદભાવ કર્યા વગર મતદાન કરવાનો અધિકાર આપવામાં આવ્યો છે. મતદાન મતદારનો અધિકાર હોવા ઉપરાંત મતદારની ફરજ પણ છે. દરેક મતદારે પોતાના અધિકારનો ઉપયોગ કરવો જોઈએ. તેથી આજે તારીખ 30 માર્ચ 2024ના રોજ અમારી શાળા શ્રી દત્તસાઈ વિદ્યાલય તેમજ શ્રીમતી ડીજેએન રૂપારેલ માધ્યમિક શાળામાં વિદ્યાર્થીઓ દ્વારા મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તેમાં પાંચ વિદ્યાર્થીઓ ઉમેદવાર હતા અને બાકીના વિદ્યાર્થીઓએ ગુપ્ત મતદાન પદ્ધતિથી મતદાન કરેલું છે, જેથી લોકોમાં વધુને વધુ જાગૃતિ આવે તેમજ લોકો વધુને વધુ મતદાન કરી શકે.